તાપી જિલ્લાના વ્યારા ખાતે 26મી નવેમ્બર 2024 ભારતીય સંવિધાન દિવસ નિમિત્તે રેલી કાઢી ઉજવણી કરાઈ. આ ઉજવણી સંવિધાન સમિતિ અને નગરપાલિકાના ઉપક્રમે કરાઈ હતી. તાપી જિલ્લાના વ્યારા ખાતે 26મી નવેમ્બર 2024 ભારતીય સંવિધાન દિવસ નિમિત્તે રેલી કાઢી ઉજવણી કરાઈ. આ ઉજવણી સંવિધાન સમિતિ અને નગરપાલિકાના ઉપક્રમે કરાઈ હતી. વ્યારા ખાતે આવેલ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમાએ રેલીનું સમાપન કરાયું છે. આ રેલીમાં વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓ જોડાઈ હતી. રેલીમાં બેનર તથા પોસ્ટર સાથે કાઢવામાં આવી હતી. રેલીનું પ્રસ્થાન નૈષેધ મકવાણાએ કરાવ્યું હતું. જય ભારતના ગગનભેદી નારો લગાવવામાં આવ્યા. સંવિધાન પર સંવાદ કાર્યક્રમ યોજાયો. ભારતીય નાગરિકોના હક, ફરજ, સમાનતા, સમતા, બંધુતા અંગે ચર્ચા કરાઈ હતી. આમુખનું વાંચન પરેશભાઈ સાળવેએ કર્યું હતું. કાર્યક્રમનું સફળ આયોજન હરેશભાઈ ચૌહાણ તથા સંપૂર્ણ આયોજન હેમંતભાઈ તરસાડિયા દ્વારા કરાયું હતું.
ચેરમેન હતા, એટલે એમને આપણે યાદ કરવા પડે. એમણે ઘણી બધી વાત માનવ સમુદાય માટે કીધી છે, માત્ર એક જાતિ સમુદાય માટે નહીં. એમણે કીધું છે કે જો કોમ અપના ઇતિહાસ નહીં જાનતી વો કોમ કભી ભી અપના ઇતિહાસ નહીં બના શકતી. એટલે આપણે ભારતીય સંવિધાન અમલમાં આવ્યું અને એના પહેલા શું પરિસ્થિતિ હતી એનો ઇતિહાસ થોડો જાણી લેવાની જરૂર છે. તો ભારતીય સંવિધાન અમલમાં આવ્યું એ પહેલા અહીંયા ભારતની અંદર પરિસ્થિતિ શું હતી? તો મોટે ભાગે આપણને ખબર છે કે અંગ્રેજોનું શાસન હતું. અંગ્રેજોના શાસન પહેલા શું હતું? તો ભાઈ મોગલ મુસ્લિમોનું શાસન ચાલતું હતું. એના પહેલા શું હતું? તો ભારતનો ઇતિહાસ તબક્કાવાર આપણે સમજવો પડે. તો કહેવાનો મારો ટૂંકમાં ભાવાર્થ એ છે કે ભારતીય સંવિધાન અમલમાં આવ્યું ત્યારથી જ કે ભારતનું જે હમણાં આપણે એક ભાઈ એક એમણે જે સંવિધાનનું આમુખ છે એનું જાહેરમાં બધાને પઠન કરાવ્યું. તો ભારતીય સંવિધાનના જે આમુખની અંદર જે કહેવામાં આવ્યું છે કે અમે ભારતના લોકોથી શરૂઆત થાય છે, તો ખરેખર એ ભારતીય સંવિધાનની અંદર ચાર મહત્વના શબ્દો છે કે સમતા, ન્યાય, સ્વતંત્રતા અને બંધુતા. તો આ ચાર શબ્દો જે છે એ ખરેખર માનવતા અને માનવીય ગૌરવ છે એને મહત્વ આપે છે અને એ પ્રમાણે આપણે દરેક ભારતીયને સમાન અધિકાર બક્ષે છે. એટલે આપણે ભારતીય સંવિધાન સ્વીકાર્યું નહોતું એના પહેલા ભારતની અંદર અસમાનતા હતી, પરતંત્રતા હતી, ભાઈચારો નહોતો, ન્યાય જે બધાને મળવો જોઈતો તે ન્યાય નહોતો મળતો. તો આ વાત આપણે સમજવાની જરૂર છે કે ભારતીય સંવિધાનનું મહત્વ આટલા માટે છે કે ભારતીય સંવિધાન અમલમાં આવવાથી આ દેશની અંદર સમતા, સ્વતંત્રતા, ન્યાય અને બંધુતાનું અમલવારી થઈ. તો આપણે ખરેખર ભારતીય સંવિધાન શું છે એને સમજવાની જરૂર.
જીતેન્દ્ર સોલંકીનો રિપોર્ટ, S9 news, Mandvi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.